સાંભળો તો,
શું છે?
ઠાકુર માનસિંહનું ઘર ક્યાં છે?
માનસી?
હા,
માનસીનું શું કામ છે?
મારે જરા અગત્યનું કામ છે.
અગત્યનું શું કામ છે?
હમ એ છે.
હા, સાહેબ, ઠાકોર સાહેબ, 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 કોણ છે તું? સાહેબ, કોણ છે તું? અરે અરે, શું કામ મારી પાછળ પડ્યો છે? શું કામ મારી પાછળ પડ્યો? જાણે. અરે અરે નહીં, માફ કરી દે મને, માફ કરી દે ભાઈ. અરે ભાઈ, ના ભાઈ, જવા દે મને, જવા દે. અરે શું કામ મારી પાછળ પડ્યો છે? જાણે ભાઈ. અરે અરે ભાઈ, નહીં, મને જવા દે, મને માફ કરી દે ભાઈ. અરે ભાઈ, ભાગો ભાગો. અરે સાહેબ, સાહેબ, અરે કોઈ છે? મારી ઇન્સ્પેક્ટર સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ, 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 કોઈની પાછળ ચોર પડે, કોઈની પાછળ ડાકુ, મારી પાછળ આટલો લાંબો સાપ પડી જાતો, મને બચાવો, મને બચાવો સાહેબ.
કોણ છે? શું વાત છે? સાપ?
હા,
સાપ ક્યાં છે? સાપ
પાછળ પાછળ પાછળ.
શું વાત કરે છે? ત્યાં તો કોઈ નથી.
સાહેબ, તમને જોઈને ભાગી ગયો છે. હા, ખરું કહું છું, ચંદાએ મારી પાછળ સાપ છોડ્યો છે. મને બચાવી લો સાહેબ, મને બચાવી લો, હું તમારી મને બચાવી લો.
ગભરા નહીં. અરે ઊભો થા, ઊભો થા, ગભરા નહીં. હું તપાસ કરાવું છું. જા, હું જોઈ લઈશ સાપને. ચાલ તું જા. સાપ તપાસ કરવી પડશે.
ચંદા, તું તારા જાદુના ખેલ કરીને લોકોને બીવડાવવાની કોશિશ કરે છે.
મેં શું કર્યું છે?
અરે તે શું નથી કર્યું એમ બોલ. તે રાજાની પાછળ સાપ છોડ્યો છે.
એ હવલદાર, મેં સાપ નથી છોડ્યો, સાપ જ એની પાછળ પડ્યો છે.
હે, સાપ એની પાછળ પડ્યો છે? હવે તારા તારો જે કઈ બચાવ કરવો ને એ અમારા સાહેબ પાસે જઈને કરજે. ચાલ પોલીસ સ્ટેશન.
હા ચાલ ચાલ, તારા સાહેબને પણ જોઈ લઈશ.
ચાલ.
કેમ છે હવલદાર, કેમ છે?
ચાલ. હા, હવાલદારને ફાલતુ સમજે છે. ચાલ સાહેબ પાસે, એટલે ઢીલી સાસ થઈ જશે. સાહેબ, આરોપી હાજર છે.
કેમ ચંદા, ખેલ તમારો છોડીને લોકોને ડરાવવાનો નવો ધંધો ચાલુ કરી દીધો છે?
મેં શું કર્યું છે?
રાજાએ ફરિયાદ નોંધાવી છે કે તે એની પાછળ સાપ છોડ્યો છે.
ફસાઈ ગયા ને સાહેબ? આજે તમે પણ ફસાઈ ગયા ને?
એ ચંદા, સીધી રીતે વાત કર.
સીધી રીતે જ વાત કરું છું. શું સાબિતી છે તમારી પાસે? આજે તમે મને અહીં પકડી લઈ આવ્યા છો, છે કોઈ સાબિતી?
સાપ, અરીસામાં સાપ દેખાય, પછી માણસ, અને સાપ પાછો મારી પાછળ પડ્યો. કઈ ખબર જ નહીં પડી. પણ
સાહેબ, કેમ આજે પૈસા નથી આપવા? નરાધમ, પાછળ જો.
કોઈ નથી. ભગવાન, ઠાકોર સાહેબ, ઠાકોર સાહેબ, ઠાકોર સાહેબ, બચાવી લો. આની નીચે તો નથી સાપ.
આવો ને સાહેબ.
આવી જ રીતે તડપી તડપીને મારી બહેન પણ મરી હતી.
સાહેબ, અગિયાર વાગે કોર્ટમાં હાજર થવાનું છે.
અગિયાર વાગે? અચ્છા, તો ઠીક છે, તમે ફાઇલ લઈને આવી જજો ત્યાં હું બરાબર.
સાહેબ, ગજબ થયો, ગજબ થયો.
શું થયું?
રાજાનું મોત.
રાજાનું મોત?
હા સાહેબ, એની ગાડીમાં લીલા કાચ જેવો થઈને મરેલો પડ્યો છે. ગામના લોકો એમ કહેતા હતા કે ઝેરી નાગે એને ડંસ દીધો છે.
માનસી, જે સાપ રાજાને ડસ્યો છે એ સાપ ચોક્કસ આપણી પાછળ પડશે.
હા, નહીં લાખા, હું એવા સાપ સપોલેથી ડરતો નથી. મને ખબર છે કે રાજા મર્યો એના આગલે દિવસે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવા ગયો હતો કે ચંદાએ મારી પાછળ સાપ છોડ્યો છે. પણ માણસના કહેવાથી જો સાપ માણસને મારી નાખતો હોય તો દુશ્મનને મારવા માટે માણસ સાપને જ પાળે. આવા તોપ ગોળા અને બંદૂકોનું સંશોધન જ ન થયું હોત. પણ આનો મેં એક રસ્તો વિચારી નાખ્યો છે. હું જાઉં છું સાપને વશમાં રાખનાર એવા એક માણસ પાસે.
લો સાહેબ, આ તમારી ચંદા.
હા
ચંદા, ચંદા.
પોપટલાલ
જી સાહેબ, જી સાહેબ.
બેસ, ચંદા બેસ.
હા
વાત જાણે એમ છે કે રાજાનું ગઈકાલે મોત થઈ ગયું.
હા,
કોઈ સાપે એને દંશ દીધો છે. તું નિર્દોષ છે. કાલના વર્તન બદલ હું દિલગીર છું. આઈ એમ સોરી. ચાલ, હું તને ઘરે મૂકી દઈશ.
નહીં નહીં, હું ચાલી જઈશ.
શું વાત છે માં?
હવે તો તું મારી વાત સાચી માનીશ ને દીકરા,
શેની?
કે ચંદાને પોલીસે સહાય ના આપી તો ભોળાનાથ એની ભેરા થયા ભીડ ભાંગવા અને એ લાખાનું મોત થયું. દીકરા, ચંદા બહુ સારી છોકરી છે.
એ ખરાબ છે એમ તો હું પણ નથી કહેતો.
તો પછી આ તારી માની આંખીના દેવડા ઓલવાઈ જાય એ પહેલા એને વરમાળા પહેરાવીને મારે આંગણે લઈ આવ.
એ તને પસંદ છે ને માં?
હા બેટા, ખૂબ જ.
તો બધા દીકરાને એ જ કરવું જોઈએ જે માને પસંદ હોય.
મારો દીકરો.
કેમ સાહેબ, ફરી મને આ બગીચામાં શું કરવા બોલાવી?
એટલા માટે કે તમે એવો ગુનો કર્યો છે જેની સજા જેલમાં નથી ભોગવવાની.
તો શું મને કાળા પાણીની સજા કરવા માંગો છો?
નહીં, આ વખતે સજા હું નહીં, મારી માં કરવા માંગે છે.
હા માં, મેં શું ગુનો કર્યો છે?
એ તમને પોતાના ઘરમાં કેદ કરવા માંગે છે.
બાપજી પ્રણામ. તમે અમારી પર કૃપા કરો. અરે ચંદ્રામની છોકરી અમારી પાછળ સાપ છોડ્યો છે અને અમે હેરાન હેરાન થઈ ગયા છે. આનો કોઈ ઉપાય કરો.
ઓમ નાગ દેવતાભ્યો નમઃ, ઓમ તક્ષક દેવતાભ્યો નમઃ, ઓમ વાસુકી દેવતાભ્યો નમઃ.
અરે વાહ,
જોયું માનસી, આ નાગ હું જ્યારે જેને કહું એને દંશ દે છે. આવો નાગ કુમાર.
તો તો બાપજી તમે તમારા નાગ દેવતાનો હુકમ કરો કે ચંદાને દંશ દે.
ઓમ નાગ દેવતાભ્યો નમઃ. ચંદાદશ ચંદાદશ ચંદાદશ.
અરે ચંદા, આજે આટલો ઠાટ માટ કરીને કોની વાત જોઈ રહી છે?
હા, મારા વીરાની. એ જરૂર આવશે.
એટલે ભાઈ સાહેબની વાટ જુએ છે કેમ? તારો ભાઈ આવશે અને પોલીસ સાહેબ હારે તારા હાથોવાળાનું પાકું કરશે.
પ્રણામ માતેશ્રી, મને આશીર્વાદ આપો કે હું મારી બહેનના મૃત્યુનો બદલો લઈ શકું.
દીકરા, તું જે મૃત્યુનો બદલો મૃત્યુથી લેવા માંગે છે તેને કારણ તું પોતે જ મૃત્યુના માર્ગે જઈ રહ્યો છે.
માતેશ્રી, હું જેના વચને બંધાણો, મેં જેને મારી ધર્મની બહેન કહી, એ બહેન માટે મને મૃત્યુ પણ આવે તોય પરવા નથી.
પણ હું તને એ માર્ગે નહીં જવા દઉં. દીકરા, વિધાતાની વિધિની વિરુદ્ધનું કામ તું કરી રહ્યો છે. તે મૃત્યુલોકના માનવીને મારીને દેવલોકના નિયમને તોડ્યો છે.
મારી બહેનના મૃત્યુનો બદલો લેવા દેવલોકના તમામ નિયમો તોડી નાખીશ.
તો ઠીક છે, હું પણ જોઉં છું કેમ તું નાગલોકની બહાર જાય છે.
માતેશ્રી,
આજથી તું કહે છે, નાગલોકની બહાર નીકળવાની કોશિશ કરીશ તો તને નાગલોકની આણ છે.
માતેશ્રી, મને મુક્ત કરો. માતેશ્રી, માતેશ્રી,
કાલના શુભ દિવસે ચંદાનો ભાઈ આપને મળવા આવશે.
સારું, હું એમની રાહ જોઈશ.
સાંજ થવા આવી. આજે ભાઈ બીજ છે. જે ચંદાનો ભાઈ હશે તો એ જરૂર આવશે.
મને વિશ્વાસ છે એ જરૂર આવશે.
મને પણ વિશ્વાસ છે કે એ જરૂર આવશે. હું પણ એની જ વાટ જોઉં છું.
માતેશ્રી, આજે રક્ષાબંધન છે, મને જવા દો. હું આપને વિનંતી કરું છું.
આ અશક્ય છે.
મને કંઈ જ નહીં થાય, હું વચને બંધાયેલો છું. રાખડી બંધાવીને હું તરત પાછો આવીશ. મને જવા દો.
એ રાખડી કરતા મને તારી જિંદગી વધારે વાલી છે.
માતેશ્રી, મને કંઈ નહીં થાય.
વીરા, તું આવી ગયો?
હું આવું છું બહેના.
હા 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 હા, ઓકે ઓકે, સમજી ગયો.
બેટા સુરજ,
હા હા માં,
જો બેટા, આ હાર તને કેવો લાગ્યો?
બહુ સરસ. પણ કોને માટે?
કેમ કોના માટે? અરે મારી વહુ માટે.
વહુ માટે?
ખાસ તો વહુ માટે.
સાહેબ, ચંદાબેનને સાપ કરડ્યો છે, એ ગુજરી ગયા.
નહીં!